ભરૂચ જિલ્લાની હદમાંથી પસાર થતા નેશનલ હાઈવે પર અકસ્માતો વધી રહ્યા છે, ત્યારે અંકલેશ્વર નજીક આવેલ વર્ષા હોટલ પાસે ત્રણ વાહનો વચ્ચે અકસ્માતમાં બંદોબસ્તમાંથી પરત ફરી રહેલ એક જીઆરડી જવાનનું કરુણ મોત નીપજ્યું હતું, જ્યારે બીજો સારવાર હેઠળ છે. અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં જીઆરડી જવાન રાજકુમાર ઝા અને મહેશ વસાવા પુનગામના લાખા હનુમાન મંદિર ખાતે બંદોબસ્તમાં ગયા હતા. મંગળવારે રાત્રિના દસ ત્રીસ વાગ્યાના અરસામાં બંને પુનગામથી ઘરે પરત આવવા માટે નીકળ્યા હતા. અંકલેશ્વર હાઈવે પર આવેલ વર્ષા હોટલના યુટર્ન પાસે બંને બાઇક લઈને ટર્ન મારવા માટે ઊભા હતા. આ સમયે ટર્ન લેવા જતા બે ટ્રક એકબીજા સાથે અથડાયા હતા, જેમાં બેકાબુ બનેલ એક ટ્રકે બાઇક સવાર જીઆરડી જવાનોને અડફેટમાં લીધા હતા, જેમાં મહેશ વસાવાનું ગંભીર ઇજાના પગલે સ્થળ ઉપર જ કરુણ મોત થયું હતું, જ્યારે રાજકુમારને ગંભીર હાલતમાં સારવાર માટે ખસેડવામાં આવ્યો છે. અકસ્માતગ્રસ્ત ડમ્પરમાંથી રેતી હાઈવે પર ઢોળાતા વાહન વ્યવહાર થંભી ગયો હતો. પોલીસની ટીમે રેતી હટાવડાવી વાહન વ્યવહાર રાબેતા મુજબ કર્યો હતો. વર્ષા હોટલ પાસેના યુટર્નને અકસ્માત ઝોન ગણવામાં આવે છે. છેલ્લા છ મહિનામાં અહીં અકસ્માતના દસ ઉપરાંત બનાવો બની ચૂક્યા છે. તેમ છતાં અકસ્માતોના નિવારણ માટે ચોક્કસ અને અસરકારક પગલાં ભરવામાં આવતા નથી.